તો નમસ્કાર મારા વાલા મિત્રો, ફરી આપણે આવી ગયા નવો વિડીયો લઈ. તો તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. અને આપણે તમને ખબર જ છે એ રીતે નવી રોજ નવી હેલ્થ હેલ્થ અને ટોપિક વિશે આપણે વાત કરીએ છીએ. તો મિત્રો, આજે વાત કરવાના છે એક એવા ફળ વિશે જે દરેકના ઘરમાં મળે છે અને બહુ સરળતાથી મળતું હોય છે, પણ એના પૂરેપૂરો ફાયદો તમે જાણશો તો તમને એમ થશે કે ના, આપણા જોડે જ આપણે આ મતલબ ફળ હોય છે તો આપણે એના ફાયદા જાણતા નથી. હા, તો હું વાત કરી રહ્યો છું કેળાની. આપણે કેળું તમે જોતા જ હોય, ગમે તે ગમે તે અવેલેબલ હોય જ છે, એ સસ્તું બી હોય છે અને સ્વાદિષ્ટ અને તંદુરસ્તી માટે તો બહુ ખજાનો છે. જેને જેને ખબર હોય ને એનું તો કહેવું ના પડે, એ કેળું કાયમી ખાતા જ હોય. તો ચલો, આમાં બહુ લાંબો સમય આપણે કર્યા વગર કેળાના શું ફાયદા થાય છે અને વધારે ખાવાથી શું નુકસાન થાય એ પણ આપણે જોઈ લઈએ. કે કેળામાં carbohydrate, fibre, potassium, vitamin B six અને વિટામિન સીથી બહુ ભરપૂર હોય છે. આ તત્વો આપણા શરીરને મતલબ એનર્જી આપો, એટલે કે ઉર્જા આપો અને મનને તાજગી આપો અંદરથી. અને કેળું છે એ તાત્કાલિક એનર્જી આપો એવું ફળ છે. એટલે આ રમતમાં ખેલાડીઓ જે હોય ને એમને પણ કેળું ખાવાની પર્સનલ તમે જોયું હશે કે લોબી મોટી રમત ચાલતી હોય ને તો એમને જે વખત રિસેસ પડે એટલે એમને એક એક કેળું મતલબ નાસ્તા તરીકે આપતા હોય છે. સવારના નાસ્તામાં કસરત પછી એક કેળું ખાવું બહુ જ ફાયદાકારક છે, કારણ કે એનર્જી બુસ્ટર છે. તો હવે જોઈ લઈએ કેળા ખાવાના અદ્ભુત ફાયદાઓ. પહેલો એક ઉર્જાનો સ્ત્રોત છે બહુ. જો તમે થાકી ગયા હોય, તમને કમજોરી લાગતી હોય ને તો ફક્ત એક જ કેળું ખાઈ લો ને તો તરત જ એનર્જી મળી જાય. બીજો ફાયદો, પાચન માટે લાભદાયક. પાચન શક્તિ જેની નબળી હોય ને એના માટે બહુ ફાયદાકારક. કેળામાં રહેલો ફાઇબર આપણા પાચન તંત્રને સુધારે છે. કબજિયાત જેવી સમસ્યાઓને કેળું ખૂબ જ અસરકારક કરે છે, બરાબર. ત્રીજો ફાયદો, હૃદય માટે સારું. કેળામાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશર સંતુલિત રાખે છે અને હૃદયને ધબકારા નોર્મલ રાખે છે. ચોથો, કારણ કે ચહેરો ચહેરા માટે ફાયદાકારક. કેળાનો પેસ્ટ ચહેરા પર લગાવવાથી ત્વચા આપણી ખરી નરમ બને અને ચમક વધે. પાંચમો, મગજ માટે મદદરૂપ. આપણા મગજ શક્તિ કરીને એના માટે બહુ જ મદદરૂપ થાય છે. કેળામાં રહેલો વિટામિન બી સિક્સ મગજની જે કાર્ય કામ કરવાની શક્તિ હોય ને એને વધારે. એટલે વિદ્યાર્થીઓ હોય ને એમને એક કેળું તો ખાવું જ જોઈએ. આપણે તમે જે વાંચવા બેઠો ને એના પહેલાં એક કેળું ખાઈ લેવું. છઠ્ઠો, વજન વધારવામાં મદદરૂપ કરે. જો તમે પાતળા હોય તો દૂધ સાથે કેળું રોજ ખાવું, કુદરતી રીતે વજન વધી શકે. સાતમો, મન પ્રસન્ન રાખો, મતલબ મનનો અંદર ઉત્સાહિત રાખો. કેળામાં રહેલો ટ્રિફો ટ્રિફોટેન નામનો તત્વ સેરોટિન બને છે, જે હેપી હોર્મોન્સ બનાવે, મતલબ કે આપણે હેલ્થ અંદરથી ખુશી થાય ને એવું હોર્મોન્સ બનાવે.
એટલે તણાવ ઘટાડે છે અને મનને પ્રસન્ન રાખો. પહેલાં આપણે જેમ વાત કરીએ એમ. અને હું જોઈ લઈએ મિત્રો કે આપણે જેમ વાત કરીએ છીએ એ રીતે કે દરેક વસ્તુમાં જેમ લિમિટ હોય એટલું સારું. લિમિટ ઉપર કોઈ પણ વસ્તુ મર્યાદા ઉપર આપણે કરીએ એટલે એના સાઈડ ઇફેક્ટ થોય થોય ને થોય. તો ચલો જોઈ લઈએ કે એના વધારે ખાવાથી નુકસાન શું થાય છે. તો વધારે ખાશો તો વજન વધી જશે, બહુ જ વજન વધી જાય આપણું. પછી કેળામાં કેલરી અને શુગર લેવલ વધારે હોય છે, એટલે રોજ ડાયટ પછી થોડો ડાયટ જે લેતા હોય ને એટલે કાળજી લેવી એ લોકોનું. ડાયાબિટીસ ધરાવતા લોકોને ધ્યાન રાખવું, કારણ કે કેળામાં કુદરતી શુગર મતલબ કે ખોંડ વધારે હોય છે, એટલે ડાયાબિટીસવાળા લોકોને મર્યાદિતમાં ખાવું સારું. પછી ઠંડા કે ખાંસી ન ખાવું. જો ગળામાં દુખાવો હોય કે ઠંડી લાગી હોય તો કેળું ખાસ કરીને રાત્રે જ રાત્રે ન ખાવું. પછી એસિડિટી અથવા ગેસ થઈ શકે છે. કેટલા લોકોને કેળા પછી એસિડિટી પણ થવાની સંભાવના મેં જોયેલી છે. શરીર પ્રમાણે ધીમે ધીમે અપનાવવું સારું. જેમ જેમ આપણને તમને અનુકૂળતા લાગે એટલે ધીરે ધીરે કેળું ખાવું સારું, મતલબ માપમાં. કેળું ખાવાનો યોગ્ય તમે સમય બતાવી દઉં. તમે આયા જ છો તો તમને હું મારી રીતે છે તમને ટીપ આપી દઉં, બરાબર? તો આપણે તો અંબાસ વિચાર આવ્યો કે કેળું ક્યાં ખાવું જોઈએ, તો આપણે તમને બતાવી દઈએ કે સવારમાં નાસ્તો ખો, નાસ્તામાં ખો તો બહુ ઉત્તમ માનવામાં આવે. પછી તમે કસરત કરતા હોય તો કસરત કર્યા પછી તરત જ ખાવું જરૂરી છે, કારણ કે એમાં એનર્જી બુસ્ટર, તમે થાકેલા હોય તો એમાં એનર્જી તમને ઝડપથી આવે. પછી બહુ મસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે તમારે ખાલી પેટે કેળું ન જ ખાવું જોઈએ. અને રાતે આપણે સૂતા પહેલાં જે તમે કેળું ખાતા હોય ને તે કેળું ખાવાથી ટાળવાનું, કારણ કે રાત્રે એનો બહુ મોટો પેલો એ થતો હોય છે, એટલે રાત્રે તમારે કેળું ખાવાનું જેમ બને એમ ટાળવાનું. તો મિત્રો, કેળું કુદરતનો એક અમૂલ્ય ઉપહાર છે. યોગ્ય પ્રમાણમાં ખાશો તો શરીર તંદુરસ્ત અને મન પ્રસન્ન અને ચહેરો તેજ બનાવશે. પણ વધારે ખાશો તો ફાયદા કરતાં નુકસાન પણ વધારે કરી શકે. એટલે મર્યાદમાં મર્યાદામાં ખાવું એ સાચી આરોગ્યની ચાવી છે, બરાબર? તો તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ફરી એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ચલો મળીએ, જય માતાજી.